બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. નથી મારે દુનિયામાં કોઈનો સંગાત, દ્વારકાના નાથ મારો ઝાલી લેજે હાથ. નથી મારે દુનિયામાં કોઈનો સંગાત, દ્વારકાના નાથ મારો ઝાલી લેજે હાથ. તું તો મારા મનડાની જાણે છે રે વાત, દ્વારકાના નાથ મારો પકડી લેજે હાથ. ચારે બાજુ મારે સાયું અંધારું, ચારે બાજુ મારે સાયું અંધારું, જડતું નથી કોઈ બસવાનું બારું, જડતું નથી કોઈ બસવાનું બારું. રોઈ રોઈ ગાળું હું તો દિવસ ને રાત, દ્વારકાનો નાથ મારો પકડી લેજે હાથ. રોઈ રોઈ ગાળું છું હું દિવસ ને રાત, દ્વારકાના નાથ મારો પકડી લેજે હાથ. નથી મારે દુનિયામાં કોઈનો સંગાત, દ્વારકાના નાથ મારો પકડી લેજે હાથ. ભવ ભવના પાપનો તો માથે રે ભાર છે, ભવ ભવના પાપનો માથે માથે રે ભારો છે, હવે નથી ઉગરવાનો યારો, હવે નથી ઉગરવાનો કોઈ જ યારો. દયા કરીને રાખી લેયો ને શરણ પાશ, દ્વારકાના નાથ મારો પકડી લેજો હાથ. નથી મારે દુનિયામાં કોઈનો સંગાત, દ્વારકાના નાથ મારો ઝાલી લેજે હાથ. તારા શરણમાં મારા શામળિયાને રાખજે, તારા શરણમાં શામળિયા રે મને રાખજે. ગીતામાં કીધેલા શબ્દ તું પાળજે, ભક્તો કહે છે અંતરની ઓલવજે રે આગ, દ્વારકાના નાથ મારો પકડી લેજે હાથ.
ભક્તો કહે છે અંતરની ઓલવજે રે આગ, દ્વારકાના નાથ મારો પકડી લેજે હાથ. નથી મારે દુનિયામાં કોઈનો સંગાથ, દ્વારકાના નાથ મારો ઝાલી લેજે હાથ. હે દ્વારકાના નાથ મારો ઝાલી લેજે હાથ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.